હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ છ વિષય હિન્દી, એમાં એકમ સાત બૂઝો તો જાને તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. તો શરૂઆતમાં જે પ્રશ્ન એક આપેલો છે એમાં જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન બે છે, એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન બેના ત્રીજો, ચોથો અને પાંચમાનો જવાબ, રેલગાડી, જૂતા અને મકડી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સૂરજ, એમાં જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી ફૂલ, પછી આમ, આમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચાર, શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. તો આ છે શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. ત્યાર પછી આ છે ઉદાહરણ અનુસાર સમાન પ્રાસ વાલે શબ્દ લીખીએ, પ્રશ્ન પાંચ. ત્યાર પછી આ છે પ્રશ્ન છ. આ છે પ્રશ્ન સાત. ત્યાર પછી આ છે પ્રશ્ન આઠ, એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આ છે પ્રશ્ન નવ. ત્યાર પછી આ છે પ્રશ્ન દસ, જેમાં જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આ છે પ્રશ્ન અગિયાર, એનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી આ છે પ્રશ્ન બાર, એમાં આ એક ચિત્ર આપેલું છે, બરાબર, જે તમે જોઈ શકીએ છીએ. આઈના નીચે આ બીજું બીજું ચિત્ર આપેલું છે, જે તમે ધ્યાનથી જોઈ શકો છો. આ રીતનું ચિત્ર આપેલું છે, બરાબર? તો આ આપણે ચિત્ર ઉપરથી ફકરો લખવાનો છે, આ રીતનો તમારે લખવાનો રહેશે. આ સાથે આપનો આ વીડિયો પણ પૂરો થાય છે. અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye, have a nice day.